જય માતાજી, સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ આદિવાસી મલકમાં. તો વરસાદ પડે છે બહુ, તો બતાવું તમને. જુઓ મિત્રો, આજનું સવાર સવારનું તો આ કુકડાય ફરી જો અહીંયા. જો આજનું તમને લોકેશન બતાવું બધું. જો અહીંયા મસ્ત કંઈક વાવવાનું હોય. જો મિત્રો, આ સવાર સવારનું લોકેશન છે, તમે ઝૂમ કરીને બતાવું. આ જો બધું સવાર સવાર કેટલું મસ્ત છે મિત્રો. આ જો બધું સવાર સવારનું છે, આમ એનું લોકેશન છે. તો મિત્રો, આ છે કડક પોશીના આદિવાસી મલક. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી. તો મિત્રો, હવે આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ અહીંયાથી, બરાબર. હવે જઈએ છે અમદાવાદ. તો કે એનું લોકેશન મસ્ત ઉતાર, પણ વરસાદ બહુ છે યાર, એટલે કેવી રીતે વીડિયો ઉતાર? મસ્ત લોકેશન છે, સારું છે, મસ્ત બ્લોગ બનાવો, પણ અહીંયા વરસાદ છે એટલે મજા આવતી નહીં. વરસાદ ના હોત તો મજા આવે. તો મિત્રો, ચલો આગળ મળીએ. ચાલો, બાય બાય. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘરે, બરોબર. ગયા હતા આપણે આદિવાસી મલકમાં, હિંમતનગર, હડાદ પોશીના. તો જો અમારા બંકો જુઓ, ભણેશ જુઓ, અમારો વેવણ તો એટલું બધું કોમ લઈને બેઠા, એટલું કોમ લઈને બેઠા. જુઓ, આ જુઓ કેટલું લઈને બેઠા. હા, જો ટાટા કરી આવજો એમ કે. ચલો તો આપણે ને આ લડાકુ વિમાનને મળીએ. શું એ બિચારે?
કોઈ ભીંડાનું શાક, ભીંડીનું શાક.
શું જો મોબાઈલ કરી દીધું.
વોટ્સએપ કરવા એટલું બધું તું?
તો જાય મેલીમાં દર્શન કરો.
ફાટંડા.
ફાઇટિંગ કરે, માજરો લડાઈ કરે, બોલો પાયલી માજે બબાલ કરે.
લડાઈ કરવી ને ઘરે આવવાનું.
હા.
જોરદાર થાય, એક નંબર થાય છે. યુદ્ધ ઉપડે છે. આ હા, એક પેલી બાજુ ને એક પેલી બાજુ.
હા, દળીને દળા. વાગ્યા છે 12:15. જુઓ મિત્રો, તો બુન આપણે કંઈક કહેતી હતી, ખબર નહીં કોઈ કહેતી, શું કહેતી હતી?
ભીંડીનું શાક બનાવું.
પછી?
દહીં લાવી.
હા.
રોટલી બનાવું.
ભેડાનું શાક બની રહ્યું છે અમારે, તળીમ દડા.
તડીમ ધડા.
હા.
તડીમ ધડા.
તો બોલી કેમ ના? તો આજે ભાઈ બુનનો ઝઘડો થવાનો, તમે બ્લોગમાં જોજો હમણાં મજા.
તું કેમ ખાલી ફાટેલું છે ને તું બોલતો તો મારો ગમે લોકો આવે.
વાર લીધી, વાર લીધી.
હા, જો કે જમાઈની વારલી આ એ થપડા જો જમાઈ વારલી.
અડધી રાતે ઉઠીને ઊભો રહે.
શું હે ભાઈ?
શું હે તે? કે મમ્મી કે મલમ કે જો હું બાતો તારે તો હમણાં આબા દે ને હું ઉડડાવું બરાબર નો.
બરોબર.
ઉપરથી વળી અડધી રાતે એટલે નશિયાબાન કોમ કરું તો વટ કરો મારું આરું પડી ગયું તો આટલું બધું પડી ગયું.
તો છે જ ને, પછી બીજું કઈ તોડી નાખ. તો મિત્રો, કંઈક ડિસ્કશન છે હમણાં મોડા, હું કંઈક થોડું સમજીને બરોબર.
પેલું ગીત ચેતી જાજો ચૌદસી આવો દોઢા થાશો ને.
પછી ફાઇટિંગ ઉપર છે અમારે. હા, જો આ એમના જમાઈની વાર લઈને આવી ગયા.
પડી. આપણે બે વખત કાલ નોખવા રાતે નોખવા જો આપણે તો કે હોમી ફોન કર કે ના ઉપર તો બસ બેઠ બેઠ ભર્યો બરો વટે કામ પડી પડી બે.
હા, બરોબર.
ઈ તો વટતો રહેવાનો.
વટ કરવો પડે મિત્રો.
વટ રહેવાનો.
હા, વટ રહેવાનું બાકી. હા, એ ફાઇનલ રહેવાનું.
મજબૂર છે એટલે અને મજબૂરના ફાયદા ઉઠાવવાના.
બરોબર. કોણ મજબૂર છે? કોણ મજબૂર છે?
અમે મજબૂર છે, પૈસા નહીં એટલે મજબૂર છે.
કોઠું મજબૂર છે તું? છે ને પૈસા નહીં? આખા કોમ કે પૈસા કે પૈસા નહીં માજોડે કોણ કે પૈસા તો આમાં કાંચો છે
કાકા તો ઘણા તમને શીખો તમારે ઘણા અમે નહીં આલ્યા હાલ અમારા બાજરા.
તે પણ મુજબ પણ હપ્તો નોખા કે મુજબ બીજું કોઈ બોલે એવું.
પણ બાપડા કે મમ્મી નોખું
હા, તો પણ નોકર ભાઈ, મતલબ શું? આટલા દાડા ટાઈમ છે, હપ્તો ભર્યો અને પછી વખાવાળું કોમ થાય પાયલી
પૈસા તો દવા નોખે પણ
કોઠું તો મને રાતે મને કેવું છે ભાઈ, મને કીધું તો રાતે બીજા કે નખાવત હું.
ચેવું હોય કોઠું
કોઠું જેવું આવે.
કોઠું આવે, કોઠાને ઝાડ આવે, એના પર કોટાવાળું આવે, પછી આવડું મોટું આવે.
કોઠું કોઠું આ એવું
હા, તો મિત્રો મળીએ આગળ. Bye bye. તો મિત્રો, વાગ્યા છે 8:30. ઝૂમ દેખાય? હા, આ અમારા પાયલબેન પંચાલ. હજી કોઈ અમારા ઘરે આવ્યું નહીં ભાઈ, અમારા જીજાજી નહીં આવ્યા. જો અમારે તો મિત્રો જુઓ, અમારા ઘરનો બંકો બંકો જો બંકો રોટલી બના બંકો ખાવ આવી જાઓ મિત્રો ફટાફટ.
રોટલી ખાવું હોય તો આવી જાવ. રીંગા બટેકા શાક બનાવ્યું છે, રોટલી બનાવી.
રીંગણા બટાકાનું શાક છે અને રોટલા છે ભાઈ, રોટલી બનાવી છે. તો મિત્રો, સફાર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અને તમારા સારું સપોર્ટ કરજો મિત્રો. તો આ બ્લોગને કરીશ આટલે એન્ડ. ત્યાં સુધી આગળ મળીએ ત્યાં જય માતાજી.